સુરતમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. રાજ્ય પોલીસ વડાના આદેશને પગલે ઉધના પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી. સુરત પોલીસે યુપીવાળી કાર્યવાહી કરી છે. માથાભારે અને અસામાજિક તત્વોના ઘરો પર બુલડોઝર ફેરવ્યું છે. માથાભારે તરીકેની છાપ ધરાવતા કુખ્યાત રાહુલ એપાર્ટમેન્ટના ઘર પર પોલીસનું બુલડોઝર ફરી વળ્યું છે. અસામાજિક તત્વો સામે સુરત પોલીસે લાલ આંખ કરી છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આવાસની બાજુની ખાલી જગ્યા પર રાહુલ એપાર્ટમેન્ટે પોતાના સાગરીતો માટે નાની નાની રૂમો બનાવી દીધી હતી અને કબજો કરી લીધો હતો. આરોપી રાહુલ એપાર્ટમેન્ટ વિરુદ્ધ અનેક ગુનાઓ નોંધાયેલા છે. તેનો વિરુદ્ધ ગુજસીટોકનો પણ ગુનો નોંધાયેલો છે. આજે પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસે આજે તમામ કનેક્શન કાપી અને ઘર પર બુલડોઝર ફેરવી દીધું હતું. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસ કમિશનરની સૂચના અંતર્ગત આ કાર્યવાહી કરવામાં આવી છે. ઉધના વિસ્તારમાં આવેલ આરોપીના ઘર પર બુલડોઝર અને ડિમોલિશનના હથોડા ઝીકાયા છે. આરોપી સામે કાયદાનો સકંજો વધુ મજબૂત રીતે કસાયો છે. આરોપી રાહુલ એપાર્ટમેન્ટ વિરુદ્ધ 22 જેટલા ગંભીર પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. આરોપી વિરુદ્ધ હત્યા, મારામારી, ખંડણી, મિલકત પર કબજા સહિત ગંભીર ગુના નોંધાયેલા છે. હાલ પણ આરોપી વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. ઉધના પોલીસની કડક કાર્યવાહીને પગલે અન્ય આરોપીઓમાં ભારે ફફડાટ મચ્યો છે અને આરોપીઓ પણ હવે સમજી ગયા છે કે કાયદામાં રહીશું તો જ ફાયદામાં રહીશું, નહીતર સુરત પોલીસ હવે કડક કાર્યવાહી કરશે.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસીમાં જે સરકારી આવાસ છે એમાં રાહુલ ભાઈદાસ પીંપળે કરીને એક વ્યક્તિ છે, જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે. આ રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડર, ખંડણી, લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો. એ પોતાના કેટલાય મિત્રો સાથે મળીને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતો હતો, જેને લઈને અગાઉ પણ તેના વિરુદ્ધ ગુજસીટોક, જે ઓર્ગેનાઇઝ ક્રાઇમની આખી કાયદો છે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો, એના વિરુદ્ધ, એના હેઠળ એના રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત એના વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરી હતી. આજે રાહુલ એપાર્ટમેન્ટ છે, પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના ત્રણ રૂમ બાંધીને રહેતો હતો. એ ત્રણ રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો, લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે, એના ઉપર એણે દબાણ કરી દીધું હતું. આ પ્રકારની પ્રવૃત્તિઓને ડામવા માટે જ આ કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેરની જે એસએમસી છે, એસએમસી દ્વારા એણે આ જગ્યા કન્ફર્મ કરવામાં આવી કે આ ગેરકાયદેસર બાંધકામ છે. ત્યારબાદ એસએમસીની ટીમની સાથે પોલીસની ટીમ અહીંયા હાજર છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામવાની અત્યારે કામગીરી ચાલુ છે.
Bureau report, S24 news, Surat.